સૌને મારા નમસ્કાર. અત્રે જોડાયેલ રાજ્યના આચાર્યશ્રીઓ, ડાયટ તરફથી જોડાયેલ જિલ્લા વિજ્ઞાન સલાહકારશ્રીઓ અને જિલ્લામાં નિયુક્ત એસએસઆઈપી નોડેલ અધિકારીશ્રીઓ, આપણે સૌ જાણીએ છીએ કે હમણાં જ સોળ જાન્યુઆરીએ આપણે નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણી કરી અને એ દિવસે આપણે એકસો દસ સ્ટાર્ટઅપ આઈડિયાને વીસ હજાર સુધીની સહાય મંજૂર કરી અને અત્યાર સુધી ત્રણસો જેટલા સ્ટાર્ટઅપ આઈડિયાની અરજીઓ આવી ગઈ છે અને હજુ બે હજાર સત્યાવીસ સુધી આપણે દસ હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું છે. આપણા રાજ્યની શાળાઓમાં સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ તૈયાર કરવાની છે, જેની શરૂઆત આપણે સોળ જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ ડેના દિવસથી કરી દીધી છે. હમણાં જ ઓગણીસ જાન્યુઆરીએ આપણા વૈશ્વિક નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો અઢારમાં અને આ વર્ષના પહેલા મન કી બાત કાર્યક્રમ દ્વારા દેશના નાગરિકોને સંબોધ્યા. એમાં તેમણે ઉલ્લેખ કર્યો કે સ્ટાર્ટઅપ ઇન્ડિયાના આપણે નવ વર્ષ પૂર્ણ કર્યા અને આ નવ વર્ષ દરમિયાન પચાસ ટકાથી વધુ સ્ટાર્ટઅપ ટાયર ટુ અને ટાયર થ્રી સિટીઝમાંથી આવ્યા છે, એટલે કે હવે નાના નાના ગામ શહેરોમાંથી સ્ટાર્ટઅપ તૈયાર થઈ રહ્યા છે. સ્ટાર્ટઅપ માટે સરકારે તમામ સ્તરે મદદ કરવા માટે આખી ઇકોસિસ્ટમ ઊભી કરી છે. આજે School PMU દ્વારા આપણે સ્ટાર્ટઅપ કલ્ચરને સ્કૂલ સુધી લાવવાનું છે. શાળાના પ્રાંગણમાં, લાઇબ્રેરીમાં, ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પ્રોબ્લેમ્સના સોલ્યુશનની વાત કરતા થાય તેવી નવી ટેકનોલોજી ડિસ્કસ કરતા થાય, સ્ટાર્ટઅપ આઈડિયા ડિસ્કસ કરતા થાય, એ પ્રકારનું કલ્ચર આપણે શાળામાં ઊભું કરવા જઈ રહ્યા છીએ. આપણે જે વિદ્યાર્થીઓ માટે તકો ઊભી કરી છે, જે અવસર ઊભા કર્યા છે, તે વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવાના છે. ભવિષ્યમાં એઆઈ, મશીન લર્નિંગ જેવી ટેકનોલોજીનું છે. હમણાં જ સત્યાવીસ જાન્યુઆરીએ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગિફ્ટ સિટી ખાતે એઆઈ સેન્ટર ફોર એક્સલન્સનો શુભારંભ કરાવ્યો. ગુજરાતને એઆઈ હબ બનાવવાની દિશામાં મોટું પગલું છે. આ તમામ વ્યવસ્થા આપણા વડાપ્રધાનશ્રીનું વિઝન આવનારી પેઢી માટે છે, જે આપણી શાળામાં તૈયાર થઈ રહી છે અને તેને ભવિષ્યની ટેકનોલોજી સાથે, ભવિષ્યના અવસરો સાથે જોડવાની જવાબદારી આપણી છે.
તો બે હજાર સત્તાવીસ સુધીમાં શાળાઓના વિદ્યાર્થીઓ સંપૂર્ણ સ્ટાર્ટઅપ કલ્ચરમાં જોડાઈ જાય તેવા પ્રયત્નો આપને સૌ સાથે મળીને કરવાના છે. મારે સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લાઓમાં જ્યારે સ્કૂલોના પ્રવાસ દરમિયાન બનાસકાંઠાના એકલવ્ય મોડેલ સ્કૂલમાં જ્યારે જવાનું થયું, એમાં દક્ષ ડામોર કરીને એક વિદ્યાર્થીની મુલાકાત થઈ. એને પણ એવો આઈડિયા એક પ્રસ્તુત કરેલો હતો. એક એવી એપ બનાવી કે જે આપણા જે લોકોને ત્યાં અનાજ કે જે જમવાનું જે બનાવેલું છે એની બચત થાય છે અને જે લોકોને જે ભોજન નથી મળતું એના માટે ત્યાં પહોંચાડવા માટેની વ્યવસ્થા એને એપના માધ્યમથી કરી હતી. આવા વિદ્યાર્થીઓની ક્ષમતાને ઉજાગર કરીને એમને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં જોડવાનો આ સુવર્ણ અવસર છે. આ તબક્કે આ કાર્યક્રમમાં આપ સૌ જોડાયેલા મારા ગુજરાતના સૌ સાથી મિત્રો, જે સાચા અર્થમાં આપણે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે સહયોગ આપવાનો છે, એવા તમામ સાથી મિત્રોને ઢેર સારી શુભકામના પાઠવું છું. સૌનો આભાર.